બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીમાં વડાપ્રધાન પદના ઉમેદવાર નરેન્દ્ર મોદી અને ભાજપે ઘણા મોટા વચનો આપ્યા હતા જે આજદિન સુધી પૂરા થયા નથી પીએમ નરેન્દ્ર મોદી ચૂંટણી વાયદાઓ કરતા રહે છે પરંતુ તે પૂરા થતા જોવા મળતા નથી આ કારણોસર વિપક્ષ અને જનતા પીએમ મોદી પર તેમના વચનો તોડવાનો આરોપ લગાવે છે અને તેમને ખોટા વડાપ્રધાન કહે છે ચાલો તમને જણાવીએ કે તે નવ વચનો કયા છે જેના કારણે પીએમ મોદી ખોટા વડાપ્રધાન બન્યા છે સો દિવસમાં વિદેશમાંથી કાળું નાણું પરત લાવવાનું વચન તમને જણાવી દઈએ કે બે હજાર ચૌદ ની ચૂંટણી પહેલા ચૂંટણી પ્રચાર દરમિયાન નરેન્દ્ર મોદીએ વિદેશમાં જમા ભારતનું કાળું નાણું પાછું લાવવાનો મોટો વાયદો જનતાને કર્યો હતો અને તે પણ માત્ર સો દિવસમાં પરંતુ આવું કંઈ જ થયું નહીં ભાજપે પોતાના ચૂંટણીના ઢંઢેરામાં એવો પણ દાવો કર્યો હતો કે દેશમાં માત્ર સો દિવસમાં કાળા નાણાંનો એક એક પૈસો પાછો લાવવામાં આવશે પરંતુ આશ્ચર્યની વાત એ છે કે કાળું નાણું પાછું લાવવાની વાત તો દૂર પણ બીજેપી સરકાર જ્યારે તેના બીજા કાર્યકાળમાં પણ આવી હતી ત્યારે સંસદમાં કહ્યું કે અમને ખબર નથી કે વિદેશમાં કેટલું કાળું નાણું છે મતલબ કે ભારત સરકારને એ પણ ખબર નહોતી કે વિદેશમાં કેટલા ભારતીયોનો કેટલો કાળો નાણું છે આજે પણ ભારત સરકારની કાળા નાણાં લઈને એની એ જ સ્થિતિ છે પીએમ મોદીની સાથે તત્કાલીન બીજેપી અધ્યક્ષ અને વર્તમાન ગૃહમંત્રી રાજનાથસિંહે સો દિવસમાં થાણેમાં કાળું નાણું પરત લાવવાનું વચન આપ્યું હતું બીજી તરફ મોદીના પ્રચાર પર ઉતરેલા બાબા રામદેવે પણ એપ્રિલમાં ભુવનેશ્વરમાં કહ્યું હતું કે સરકાર બન્યા બાદ સો દિવસમાં કાળું નાણું પાછું લાવવામાં આવશે આ નિવેદનોના આધારે મોદી સરકાર પર પોતાના વચનો પાડવાનો આરોપ લગાવી રહ્યા હતા મોદી સરકારના સો દિવસ પૂરા થવા પર બધા પૂછી રહ્યા હતા કે કાળું નાણું ક્યાં છે સો દિવસમાં વિદેશમાંથી કાળું નાણું પરત લાવવાનું પીએમ નરેન્દ્ર મોદીનું વચન ખોટું સાબિત થયું જ્યારે નરેન્દ્ર મોદી સરકારમાં ન હતા ત્યારે તેઓ દાવો કરતા હતા કે તેમને એકવાર વડાપ્રધાન બનાવી દો તેઓ સો દિવસમાં કાળું નાણું પરત લાવી દેશે પરંતુ તેમની વાત ખોટી સાબિત થઈ કાળા નાણાં પર આટલી ઝડપથી કાબૂ મેળવવો એ સરકારના હાથમાં નથી જનતાને ગેરમાર્ગે દોરવા માટે આ બાબતો સારી છે પરંતુ જેમણે કાળા નાણાં વિશે અભ્યાસ કર્યો છે તેઓ જાણે છે કે તે કેટલું મુશ્કેલ છે નોટબંધીથી કાળું નાણું ખતમ થશે આઠ નવેમ્બર બે હજાર સોળના રોજ નોટબંધીની ઘોષણા કરતા નરેન્દ્ર મોદીએ નોટબંધીના ફાયદાઓમાં કાળા નાણાંને કાબૂમાં રાખવાની વાત કરી હતી તેમણે રાત્રે આઠ વાગ્યે નોટબંધીની જાહેરાત કરીને પાંચસો અને એક હજારની નોટોનું ચલણ બંધ કર્યાના પાંચ દિવસ બાદ જ ગોવામાં એક એરપોર્ટના શિલાન્યાસ સમારોહમાં તેઓ નોટબંધી વિશે બોલી રહ્યા હતા તેણે કહ્યું હતું કે ભાઈઓ અને બહેનો મેં દેશ પાસે માત્ર પચાસ દિવસનો સમય માંગ્યો છે મારા ભાઈઓ અને બહેનો મને ત્રીસમી ડિસેમ્બર સુધી એક તક આપો તો તમે મને જે પણ ચોક પર ઊભા કરશો હું ઊભો રહેવા અને દેશ મને જે સજા આપશે તેનો સામનો કરવા તૈયાર છું પીએમ મોદીએ નોટબંધી પર જે વચનો આપ્યા હતા તે પૂરા થયા ન હતા પરંતુ નોટબંધીને ને એક વર્ષ પૂર્ણ થયા બાદ જ બધા સવાલો પૂછવા લાગ્યા કે શું મોદીના નોટબંધી સંબંધિત તમામ દાવાઓની હવા નીકળી ગઈ છે તે સમય દરમિયાન આરબીઆઈ ના જણાવ્યા અનુસાર નોટબંધીના ના સમયે રૂ એક હજાર ના મૂલ્યની કુલ રૂ પંદર લાખ એકતાલીસ હજાર કરોડ નોટો સમગ્ર દેશમાં ચલણમાં હતી તેમાંથી પંદર લાખ એકત્રીસ હજાર કરોડની નોટો હવે સિસ્ટમમાં પાછી આવી ગઈ છે એટલે કે માત્ર આ દસ હજાર કરોડ રૂપિયાની નોટો જ સિસ્ટમમાં પાછી આવી શકી નથી આ કારણે કાળા નાણાંને અંકુશમાં લેવાની વાત સાચી સાબિત થઈ નથી નકલી નોટો પર અંકુશ લગાવવામાં પણ સરકાર સફળ થઈ શકી નથી રિઝર્વ બેંકના જણાવ્યા અનુસાર બે હજાર થી અઢાર દરમિયાન નકલી નોટો પકડવાની પ્રક્રિયા ચાલી રહી હતી અને આજે પણ ચાલુ છે આ દરમિયાન પાંચસો ના દર ની નવ હજાર આઠસો બાણું અને બે ના દર ની સત્તર હજાર નવસો ઓગણત્રીસ નોટો જપ્ત કરવામાં આવી છે એટલે કે સિસ્ટમમાં નકલી નોટો આવવાનો ટ્રેન્ડ હજી પણ ચાલુ જ છે નોટબંધીની જાહેરાત કર્યા પછી તેમની પ્રથમ મન કી બાતમાં સત્યાવીસ નવેમ્બર બે હજાર સોળ ના રોજ નરેન્દ્ર મોદીએ નોટબંધીને કેશલેસ અર્થતંત્ર માટે જરૂરી પગલું ગણાવ્યું હતું પરંતુ નોટબંધીના બે વર્ષ પછી રિઝર્વ બેંકના ડેટા અનુસાર ત્યારે લોકો પાસે હાલમાં સૌથી વધુ રોકડ હતું અને આજે પણ છે દરેકના ખાતામાં પંદર લાખ રૂપિયા મળવાનું વચન તમને જણાવી દઈએ કે બે હજાર તેર માં બે હજાર ચૌદ ની લોકસભા ચૂંટણીના પ્રચાર દરમિયાન નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે એકવાર ચોર અને લૂંટારાઓના પૈસા વિદેશી બેંકોમાં જમા છે તે અમે પાછા લઈ આવીએ તો પણ ભારતના એક એક ગરીબ માણસને પંદર થી વીસ લાખ રૂપિયા મફતમાં મળશે આ સાથે તેમણે એમ પણ કહ્યું કે દેશમાં કેટલું કાળું નાણું બહાર છે તે કોઈને ખબર નથી પરંતુ હું વચન આપું છું કે ભારતના ગરીબોના જે પૈસા બહાર ગયા છે તેમનો એક એક પૈસો પાછો લાવીશ મંચ પરથી બોલતા નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે આખી દુનિયા કહે છે કે ભારતમાં તમામ ચોર અને લૂંટારાઓ વિદેશની બેન્કો માં તેમના પૈસા જમા કરાવે છે અને આ કાળું નાણું વિદેશી બેન્કો માં જમા છે શું આ પૈસા પર જનતાનો અધિકાર નથી શું આ પૈસાનો ઉપયોગ જનતાના ભલા માટે ન થવો જોઈએ જો એકવાર પણ આ ચોર લુટારુઓ વિદેશની બેંકોમાં જમા કરાવેલા પૈસા પાછા લાવીએ તો પણ દરેક ગરીબ ભારતીયને ને થી વીસ લાખ રૂપિયા મફત મળશે આ વચનો પછી જનતા અને વિપક્ષ આ વચનોને ખોટા ગણાવીને મોદી સરકાર પૂછે છે કે કાળું નાણું ક્યાં છે અને ગરીબો અને ખેડૂતોને ને પંદર થી પંદર લાખ રૂપિયા ક્યારે મળશે મોદી સરકારનું નું મોંઘવારી ઘટાડવાનું વચન પીએમ નરેન્દ્ર મોદી એ જ્યારે સરકાર બનશે ત્યારે મોંઘવારી ઘટાડવાનો દાવો કર્યો હતો મોંઘવારી મુદ્દે યુપીએ સરકારને સતત ઘેરી રહેલી ભારતીય જનતા પાર્ટીની સરકારના બીજા વર્ષમાં પણ મોંઘવારીમાં કોઈ મોટો ઘટાડો થયો નથી પરંતુ તે દરમિયાન પીએમ મોદીએ મોંઘવારી ઘટી હોવાનો દાવો કર્યો હતો પીએમ મોદીએ કહ્યું હતું કે ડીઝલ પેટ્રોલ અને ગેસમાં મોંઘવારી ઓછી થશે પરંતુ આજે પેટ્રોલ ની કિંમત નેવું રૂપિયાની ઉપર છે અને ડીઝલ અને ગેસના ભાવ આસમાને છે દેશના ઘણા ભાગોમાં શાકભાજી અને ખાદ્ય પદાર્થો હજુ પણ મોંઘા છે સરકારના મોંઘવારી ઘટાડવાના દાવા અને વચનો પણ ખોટા સાબિત થયા ડોલર સામે રૂપિયો મજબૂત બનાવવાનો વચન વડાપ્રધાન બનતા પહેલા નરેન્દ્ર મોદી ડોલરના ભાવે યુપીએ સરકાર અને મનમોહન સિંહને ઘેરતા હતા નરેન્દ્ર મોદીએ વચન આપ્યું હતું કે વડાપ્રધાન બનતાની સાથે જ એક ડોલરની કિંમત ચાલીસ રૂપિયા થઈ જશે નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બન્યાને ને આઠ વર્ષથી વધુ સમય થઈ ગયો છે અને રૂપિયો ક્યારે ચાલીસ ની નજીક પહોંચ્યો નથી ઉલટુ આજે રૂપિયો મનમોહન સિંહની સરકારના સમય કરતાં વધુ ગગડી ગયો છે બે હજાર બાવીસ સુધીમાં સો સ્માર્ટ સિટી બનાવવાનું વચન પીએમ મોદીએ બે હજાર બાવીસ સુધીમાં સો સ્માર્ટ સિટી બનાવવાનું વચન આપ્યું હતું મોદી સરકારના પ્રથમ કાર્યકાળ દરમિયાન દેશના સો શહેરોને સ્માર્ટ સિટી બનાવવાનો પ્રોજેક્ટ ચર્ચામાં રહ્યો છે લોકસભામાં પૂછાયેલા પ્રશ્નના જવાબમાં કેન્દ્ર સરકારે જણાવ્યું હતું કે શહેરોની પસંદગીની તારીખથી પાંચ વર્ષની અંદર તેમને સ્માર્ટ સિટી બનાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે પરંતુ આજ સુધી આ પ્રયાસો માત્ર કાગળ પર જ છે એવો પ્રશ્ન પૂછતા જવાબ મળે છે કે સ્માર્ટ સિટી બનાવવા માટે પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે પરંતુ ન તો બજેટ ફાળવવામાં આવ્યું છે કે ન તો કોઈ લેઆઉટ બહાર પાડવામાં આવ્યું બે હજાર બાવીસ સુધીમાં દરેકને પાકુ મકાન આપવાનું વચન બે હજાર ની લોકસભા ચૂંટણી દરમિયાન પીએમ નરેન્દ્ર મોદીએ જાહેર સભાઓમાં સંકલ્પ લીધો હતો કે જો તેઓ ફરીથી દેશના વડાપ્રધાન બનશે તો બે હજાર માં જારે દેશ તેની આઝાદીના પીચોતેરમા વર્ષની ઉજવણી કરશે ત્યારે આવી કોઈ ઘટના નહીં હોય જેની પાસે પોતાનું કાયમી ઘર નહીં હોય વર્ષ બે હજાર બાવીસ આવી ગયું અને દેશ આઝાદીનો અમૃત મહોત્સવ પણ ઉજવાઈ ગયો પરંતુ વડાપ્રધાનના વચનથી જમીની વાસ્તવિકતા ઘણી દૂર છે એવું નથી કે કોઈને પાકા મકાનો નથી મળ્યા પરંતુ બધાને પાક્કા મકાનો નથી મળ્યા બે હજાર બાવીસ સુધીમાં ગંગાને સ્વચ્છ કરવાનું વચન તમને જણાવી દઈએ કે બે હજાર ચૌદ માં સત્તામાં આવ્યા બાદ તરત જ મોદી સરકારે ગંગાની સ્વચ્છતાને પોતાની સર્વોચ્ચ પ્રાથમિકતા જાહેર કરી હતી અને આ માટે નમામી ગંગે નામ યોજનાની જાહેરાત કરવામાં આવી હતી જેનો ઉદ્દેશ્ય ગંગાના બગડતા દેખાવને બદલવાનો અને તેને પ્રદૂષિત થતા રોકાવાનું હતું કે તેના પર કામ બે હજાર સોળ ઓક્ટોબરના આદેશ પછી જ શરૂ થયું હતું નાણાકીય વર્ષ બે હજાર ચૌદ થી પંદર થી બે હજાર વીસ થી બે હજાર એકવીસ સુધી આ નમામી ગંગે યોજના હેઠળ પહેલા વીસ હજાર કરોડ રૂપિયા ખર્ચવા માટે એક રોડમેપ તૈયાર કરવામાં આવ્યો હતો જે બાદમાં વધારીને ત્રીસ હજાર કરોડ રૂપિયા કરવામાં આવ્યો હતો જો કે આ મંજૂર થયેલા બજેટમાંથી માત્ર પચાસ ટકા જ બજેટ ફાળવવામાં આવ્યું છે બાવીસ જુલાઈ બે હજાર બાવીસ ના રોજ એ પોતાના આદેશમાં કહ્યું હતું કે ગંગાનો પર્યાવરણીય પ્રવાહ પણ ઘણો ધીમો પડી ગયો છે કેન્દ્ર સરકારે ગંગાની સફાઈને લઈને જે રીતે જાહેરાતો કરી હતી તે અત્યાર સુધી માત્ર કાગળ પર જ આવી શકી છે સાચી પડી નથી પાંચ ડોલર ટ્રિલિયનના આર્થિક સીમાચીન સુધી પહોંચવાનું વચન આર્થિક સમીક્ષાથી લઈને બજેટ બે હજાર ઓગણીસ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ભાષણો સુધી પાંચ ટ્રિલિયન ઇકોનોમીના આર્થિક માઇલસ્ટોન સુધી પહોંચવાની વાત થઈ હતી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કાશીમાં પોતાના ભાષણમાં પણ આ જ વાત પર ભાર મૂક્યો હતો તેમણે સંપૂર્ણ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે આગામી પાંચ વર્ષમાં ભારતની અર્થવ્યવસ્થાને પાંચ ટ્રિલિયન ડોલર સુધી લઈ જવી સંપૂર્ણપણે શક્ય છે દેશની અર્થવ્યવસ્થા માટે પાંચ ટ્રિલિયન ડોલર રૂ ત્રણસો પચાસ લાખ કરોડ અર્થતંત્રનું લક્ષ્ય છે જે મોદી સરકારે પાંચ વર્ષમાં એટલે કે બે હજાર ચોવીસ સુધી હાંસલ કરવાનું નક્કી કર્યું છે પરંતુ કાર્યકાળના અડધાથી વધુ સમયમાં અર્થતંત્ર અને જીડીપીનો દર ઘટી રહ્યો છે દિલ્હી બે પોઈન્ટ સાત ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થામાં એક શહેર છે જ્યાં કાગળ પર દૈનિક લઘુત્તમ વેતન રૂ પાંચસો આડત્રીસ છે અને માસિક લઘુત્તમ વેતન રૂ ચૌદ હજાર છે જ્યાં ગટરમાં ઘૂસીને મૃત્યુ પામેલા કામદારોને મહિને રૂ છ હજાર સાત હજાર મળે છે અર્થતંત્ર પાંચ ટ્રિલિયન ડોલર સુધી પહોંચી જશે પરંતુ કોણ ક્યાં પહોંચશે કોણ ક્યાં છે તેના પર નિર્ભર રહેશે